નમસ્કાર ગુજરાત, થઈ જાઓ સાવધાન. ફરી એકવાર બંગાળની ખાડીમાં સક્રિય બનેલું લો પ્રેશર હવે ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થતું જોવા મળ્યું છે અને સિસ્ટમ બંગાળની ખાડીના દરિયામાંથી ધીમે ધીમે ગુજરાતના વિસ્તારોની અંદર ટકરાવવા માટે આગળ વધતી જોવા મળી છે. બંગાળની ખાડીના દરિયામાં હાલ અત્યારે મોટી હલચલ સર્જાતી જોવા મળી છે અને સાયક્લોનિક સિસ્ટમ બંગાળની દરિયાકાંઠાના વિસ્તારોમાંથી ધીમે ધીમે આગળ વધીને નાગપુરનો વિસ્તાર, ભુવનેશ્વર અને ધાનબડના વિસ્તારોના વચ્ચેના વિસ્તારો સુધી આ સિસ્ટમ આવીને પોતાનું સંક્રમણ વધારતી જોવા મળી છે. સિસ્ટમની તીવ્ર અસરો ગુજરાત રાજ્ય ઉપર વધતી જોવા મળી છે. ગુજરાતમાં આગામી કલાકોમાં આ સિસ્ટમની ભારે ને અતિ ભારે જોર જોવા મળી શકે છે. રાજ્યની અંદર નવી સિસ્ટમના કારણે ફરી એકવાર જોર વધતું જોવા મળશે ને ગુજરાતના અનેક તાલુકામાં અતિ ભારે વરસાદ પડવાને લઈને આભ ફાટતું જોવા મળી શકે છે. ગુજરાતના વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવ થવાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. વાદળોનું ઝુંડ બંગાળની ખાડીમાંથી ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો તરફ આવતું જોવા મળ્યું છે અને કાળા ડિબાંગ વાદળો સાથે ગુજરાતમાં મુશળધાર વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર અનેક વિસ્તારોની અંદર વાતાવરણની અંદર અત્યારે મોટો પલટો જોવા મળ્યો છે. પલટાની સાથે સાયક્લોનિક સિસ્ટમનું સર્ક્યુલેશન પણ મજબૂત બનીને અનેક રાજ્યોમાં અતિ ભારે વરસાદ પડવાને લઈને પણ જોર કરતું જોવા મળ્યું છે. વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, ધાનબડ, નાગપુર, ગ્વાલિયર, જોધપુર ગુજરાતની સાથે મુંબઈના પંથકોની અંદર અત્યારે ઘાતક પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. ભેજયુક્ત પવનોની ગતિવિધિઓ ગુજરાત ઉપર વધતી જોવા મળી છે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાતા જોવા મળ્યા છે. આ કાળા ડિબાંગ વાદળોની સાથે ગુજરાત રાજ્યમાં વરસાદનો હવે એક નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. આ નવા રાઉન્ડમાં અતિ ભયંકર વરસાદ રાજ્યની અંદર જોવા મળવાનો છે. બંગાળની ખાડીમાંની સિસ્ટમ આગળ વધીને જેમ જેમ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે તેમ તેમ ગુજરાત રાજ્યની અંદર વાદળોનું ઝુંડ વધતું જોવા મળ્યું છે અને ગાજવીજ પણ તીવ્ર બનતી જોવા મળી છે. અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહીને જોતા ભર દિવસે અત્યારે રાજ્યની અંદર મોટો બદલાવ આવતો જોવા મળ્યો છે અને ગુજરાતની અંદર ગાજવીજ તીવ્ર બનતી જોવા મળી છે અને સાયક્લોનિક સિસ્ટમની અસરના કારણે કાળા ડિબાંગ વાદળો ગુજરાતમાં ઘેરાયેલા જોવા મળ્યા છે અને સિસ્ટમનું સ્ટ્રફ લાઇન અત્યારે આ સંપૂર્ણ વિસ્તારોમાં લંબાયેલી જોવા મળી છે ને જેમાં સૌથી વધુ નાગપુરનો વિસ્તાર ગુજરાતની સાથે રાજસ્થાનના વિસ્તારોમાં, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના વિસ્તારોની અંદર અત્યંત ભારે સિસ્ટમનું દબાણ અત્યારે વધતું જોવા મળ્યું છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં વીજળીના ચમકારા સાથે અતિ ભયંકર મેઘતાંડવની આગાહી આપવામાં આવી છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો કે બંગાળની ખાડીની સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતના વિસ્તારોમાં આગળ વધતી જોવા મળી છે અને આજે ગુજરાતના અનેક પંથકોમાં આ સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળવાનું છે અને સિસ્ટમ ગુજરાતની સાથે ટકરાવાના કારણે આભ ફાટેલું જોવા મળશે અને જળબંબાકાર વરસાદ વરસવાના કારણે નદી નાળા પણ છલકાતા જોવા મળી શકે છે. જેમાં ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીમાંથી ગુજરાત ઉપર ભારે ભેજયુક્ત પવનો ફૂંકતી જોવા મળી છે અને અરબ સાગરમાંથી પણ ભેજયુક્ત પવનો હવે ગુજરાત સાથે ટકરાતા જોવા મળ્યા છે. આમ બંગાળની ખાડીને અરબ સાગરના દરિયાની અંદર હલચલ સક્રિય થવાના કારણે ગુજરાત રાજ્ય ઉપર પણ આ સિસ્ટમનું ભારે દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે અને સિસ્ટમનું દબાણ મજબૂત બનવાના કારણે આજે રાજ્યની અંદર મેઘમહેર થવાને લઈને આગાહી જાહેર કરવામાં આવી રહી છે. જેમાં મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આગામી કલાકોમાં રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે અને પુષ્કળ વરસાદની આગાહી મધ્ય ગુજરાતના વિસ્તારોમાં દર્શાવવામાં પણ આવી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં બંગાળની ખાડી તરફથી આવતું સાયક્લોનિક સિસ્ટમ હવે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે દબાણ તીવ્ર બનાવતું જોવા મળ્યું છે. જેમાં દાહોદના પંથકોની અંદર, છોટા ઉદયપુરના જિલ્લાની અંદર અત્યંત ભારે ને તીવ્ર જોર અત્યારે સક્રિય બનીને મેઘતાંડવ દર્શાવતું જોવા મળ્યું છે. દાહોદના જિલ્લાની અંદર, છોટા ઉદયપુરના જિલ્લામાં, વડોદરાના જિલ્લાની અંદર, અહેમદાબાદનો જિલ્લો, આણંદનો જિલ્લો, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાની અંદર પણ અત્યારે કાળા ડિબાંગ વાદળો સાથે સાયક્લોનિક સિસ્ટમની ભારે અસર ગુજરાત રાજ્ય ઉપર વધતી જોવા મળી છે. અને આ સાયક્લોનિક સિસ્ટમની અસરને જોતા ધોળકા, નડિયાદ, ખંભાતના વિસ્તારોમાં, અહેમદાબાદના જિલ્લાની અંદર વડોદરાનો જિલ્લો, લુણાવાડા, ગોધરા, બોડેલી, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરની અંદર અત્યંત ભારે વરસાદ પડવાને લઈને એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અત્યારે વાદળોનું ઝુંડ ભયંકર જોર વધારતું પણ જોવા મળી રહ્યું છે અને અહેમદાબાદથી લઈને આજે દાહોદ અને છોટા ઉદેપુરના વિસ્તારોની અંદર અતિ ભારેથી લઈને અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. જો કે ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું દબાણ અત્યારે મજબૂત બનતું જોવા મળ્યું છે અને આજે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર જોર જોવા મળશે, જેમાં બનાસકાંઠાથી લઈને સાબરકાંઠા અને અરવલ્લીના વિસ્તારો અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ આગામી કલાકોમાં વધતું જોવા મળી શકે છે અને ગાજવીજ સાથે અનેક વિસ્તારોમાં આભ ફાટવાના કારણે ભયંકર મેઘતાંડવ ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી શકે છે, જેવી આગાહી ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે હાલ દર્શાવવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અરબ સાગરમાંથી આવતા ભેજયુક્ત પવનો હવે મજબૂત બનીને હાલ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પોતાનું ભયંકર જોર દર્શાવતા જોવા મળ્યા છે અને આગામી કલાકોની અંદર દક્ષિણ ગુજરાતની અંદર મેઘમહેર થવાને લઈને મોટી આગાહી જાહેર કરવામાં આવી રહી છે, જેમાં આજે સિનોર, કરજણ, જાંબુસરના પંથકોમાં, દહેજના વિસ્તારોની અંદર ભરૂચનો વિસ્તાર, કોસંબાની સાથે વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારોમાં ભારે સિસ્ટમનું દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે. વ્યારા, બારડોલી, સુરતની સાથે નવસારીના જિલ્લાની અંદર દબાણ તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. બીલીમોરા, વનસાડાનો વિસ્તાર, આહવાના પંથકોની અંદર પણ મેઘરાજા ગર્જના કરતા જોવા મળ્યા છે. વલસાડની અંદર સાપુતારાના વિસ્તારોમાં, વાપીની સાથે આજે દમણ અને દાદરા નગર હવેલીની અંદર પણ મેઘરાજાનું તાંડવ વધતું જોવા મળશે અને અરબ સાગર અને બંગાળની ખાડીમાં સિસ્ટમોનું દબાણ મજબૂત બનવાના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ આગામી ત્રણ કલાકની અંદર મેઘરાજાનું તીવ્ર જોર ગુજરાત ઉપર વધતું જોવા મળી શકે છે અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદની આગાહી આગામી કલાકોની અંદર દર્શાવવામાં આવી છે. અને કચ્છના છૂટાછવાયા વિસ્તારોમાં આજે હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી કચ્છના વિસ્તારો માટે પણ કરવામાં આવી રહી છે. કચ્છની અંદર ધીમી ગતિએ પવન ફૂંકાતો જોવા મળ્યો છે અને ધીમી ગતિએ પવન ફૂંકાવાની સાથે લખપત, નળિયા, માંડવી, ગાંધીધામની સાથે રાપર, ખાવડ અને બાડલીના પંથકોની અંદર હવે વાદળો મજબૂત બનતા જોવા મળ્યા છે. સિસ્ટમનું જોર પણ હવે કચ્છના વિસ્તારોની અંદર ધીમે ધીમે વધતું જોવા મળ્યું છે અને કચ્છની અંદર મેઘરાજા ધીમે ધીમે પોતાની સવારી લઈને આવતા જોવા મળ્યા છે અને વાદળો ઘેરાઈને આજે કચ્છના પંથકોની અંદર ગાજવીજ સાથે મેઘમહેર થવાને લઈને, મેઘતાંડવ થવાને લઈને કચ્છના વિસ્તારો માટે પણ આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અરબ સાગરમાંથી આવતા પવનો ટકરાતા જોવા મળ્યા છે ને ભેજયુક્ત પવનો ટકરાવાના કારણે સૌરાષ્ટ્રની અંદર પણ વાદળોનું ઝુંડ મજબૂત બનતું જોવા મળ્યું છે. આજે બપોર પછી અને રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રની અંદર આભ ફાટતું જોવા મળવાનું છે. મેઘરાજા મુશળધાર વરસાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ખાબકતો જોવા મળશે ને ભારે વરસાદના કારણે દેવભૂમિ દ્વારકાના જિલ્લાની અંદર, જામનગર, પોરબંદર, રાજકોટના જિલ્લાની અંદર, બોટાદના જિલ્લામાં, તે ઉપરાંત જૂનાગઢના જિલ્લાની અંદર, અમરેલી, ગીર સોમનાથની સાથે ભાવનગરના જિલ્લાની અંદર પણ તીવ્ર દબાણની સાથે ભારે જોર વધતું જોવા મળશે. સુરેન્દ્રનગરના જિલ્લા અને મોરબીના વિસ્તારોમાં વીજળીના ચમકારા સાથે મેઘરાજાનું તાંડવ આજે સૌરાષ્ટ્રના પંથકોની અંદર વધતું જોવા મળશે અને સૌરાષ્ટ્રની અંદર ગાજવીજ સાથે અતિ ભારેથી લઈને ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે અને સૌરાષ્ટ્રની અંદર આજે યલો એલર્ટથી લઈને ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. સાયક્લોનિક સિસ્ટમનું જોર ગુજરાત રાજ્ય ઉપર વધતું હોવાના કારણે સતત પવનની ગતિવિધિઓ મજબૂત બનતી જોવા મળી છે અને બંગાળની ખાડીમાંથી આવી રહેલી સાયક્લોનિક સિસ્ટમ ગુજરાત સાથે ટકરાવવાની તૈયારી કરતી જોવા મળી છે. આજે સાંજે અને આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર આમ બે દિવસોની અંદર મેઘતાંડવ વર્તાતું જોવા મળી શકે છે. ઠેર ઠેર વિસ્તારોમાં નદી નાળા છલકાતા જોવા મળશે ને ગુજરાતની અંદર અનરાધાર વરસાદ પડવાને લઈને, પુષ્કળથી લઈને અતિભારે વરસાદ પડવાને લઈને ગુજરાત રાજ્યમાં આજે ને આગામી બે દિવસોમાં અતિભારે વરસાદની આગાહી ગુજરાત રાજ્ય ઉપર દર્શાવવામાં આવી રહી છે. વરસાદ અંગેની આવી તાજી નવીને પળપળની માહિતી દોસ્તો સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો ચેનલને પણ જરૂરથી અત્યારે જ તમામ દર્શક મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.